નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સયાજી હોસ્પિટલમાં ખાનગી એમ્બ્યુલન્સ ચલાવનાર ડ્રાઈવરે વિશ્વામિત્રી નદીમાં ઝંપલાવ્યું છે. વડોદરાના પંચમુખી વિશ્વામિત્રી નદી પાસે નદીની અંદર અજાણ્યા પુરુષ કૂદકો મારવાની માહિતી મળતા વડોદરાની ફાયર બ્રિગેડ તથા પોલીસ ઘટના સ્થળ પર પહોંચે છે. લોકટોળા ઉમટી પડ્યા છે. ફાયર બ્રિગેડની કામગીરી ચાલુ છે. જ્યારે પ્રાપ્ત વિગતો અનુસાર એસએસજી હોસ્પિટલમાં ખાનગી એમ્બ્યુલન્સ ચલાવનાર રૂપેશ રાણાએ વિશ્વામિત્રી નદીમાં ઝંપલાવી હોવાની આશંકા છે. પોલીસ તપાસ હાથ ધરી રહી છે. પરિવારો પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આ ઘટના અંગે જણાઈ આવે છે કે રૂપેશ રાણાનું ટુ વ્હીલર નદી પાસે પાર્ક કરેલું હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.